સુરતના ચોકબજાર પર્સ સ્નેચિંગ કેસ ઉકેલાયો છે. બે શખ્સોની ધરપકડ. પાંચ ઓગસ્ટે ચોક બજારમાં ઓટો રિક્ષામાં જતા દંપતીનું પર્સ છીનવી લેવાયો હતો, જેમાં રોકડ, પાસપોર્ટ અને મોબાઈલ હતા. તપાસ બાદ હ્યુમન સોર્સને આધારે પોલીસે ભેસ્તાન આવાસથી અશફાક ઉર્ફે કાલિયા, યુસુફ શેખ અને મોહિન ઉર્ફે પેડા પઠાણને ઝડપી પાડ્યા. બંને પર ચોરી અને સ્નેચિંગના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આરોપીઓ ચોરીની મોટરસાયકલનો નંબર પ્લેટ તોડી સ્નેચિંગ કરતાની બાદમાં મોટરસાયકલ પાછી મૂકી ફરાર થઈ જતા. વધુ તપાસ આ મામલે ચાલુ છે.
પાંચ આઠ બે હજાર પચીસના રોજ ચોક બજાર Police Station વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે ચાર વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી છ હજાર રૂપિયા અને બસો પચાસ દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવન ખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે. તો આજ આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ આ બધી વસ્તુ પોલીસે રિકવર કરેલી છે.
જો મોટરસાયકલ પર છે અને ચોરીની છે, જો મોટરસાયકલ વગર નંબર પ્લેટની ચોરી પાછળનું કારણ શું હતું?
આ લોકોએ ગુનો આચરવા માટે કોઈ એક જગ્યાએ જે બાઇક પડેલી હતી એ બાઇક એ લોકોએ ઉઠાવી, એની નંબર પ્લેટ પર પટ્ટી લગાડી દીધી અને પછી ગુનો આચરીને બાઇક જ્યાં પડેલી હતી ત્યાં પાછી મૂકી દીધી હતી.